નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારી સાથે હું છું ધારા.
અને હું છું ઝંખના.
તમારા મનની વાત અને સમસ્યાની સાથે ક્રાઇમ સમાચારની વાત કરી તો રાજસ્થાનમાં પડ્યો નાનું ગામ સમાઈ જાય તેટલો મોટો ખાડો, તંત્રએ તાત્કાલિક લગાવી 144 કલમ. અચાનક જ જમીન ધસી જવાને કારણે બિકાનેરમાં એક વિશાળ ખાડો પડી ગયો છે. આ ખાડો લોકો માટે કુતૂહલનો વિષય બન્યો છે, જેમાં મોટા ખુલ્લા વિસ્તારમાં જમીન ધસી જવાને કારણે બનેલા ખાડાને કારણે ત્યાંનો નજારો ખૂબ જ સુંદર દેખાવા લાગ્યો છે. થોડા દિવસો પહેલા રાજસ્થાનના બિકાનેર જિલ્લાના લુંકનસર તાલુકાના વિસ્તારમાં સહજરાસર ગામમાં 1.5 વીઘા જમીનમાં 100 ફૂટ ડૂબી જાય તેટલી જમીન ડૂબી ગઈ છે, જેનામાં જમીન ખસી ગયા પછી અહીંનો નજારો એવો વિચિત્ર લાગે છે કે કોઈ વિદેશ દેશનું ભૂસ્તરશાસ્ત્રીય સ્થળ હોય. આવી સ્થિતિમાં લોકો સેલ્ફી લેવા માટે અને રીલ બનાવવા માટે આ જગ્યાએ આવી રહ્યા છે અને પોલીસ આ સ્થળે હવે કલમ 144 લગાવી રહી છે. ઘટના બાદ બિકાનેર જિલ્લા પ્રશાસન અને ભૂસ્તર શાસ્ત્રના નિષ્ણાંતો હજુ પણ તપાસમાં લાગેલા છે અને જિલ્લા કલેક્ટર નમ્રતા વૈષ્ણવીએ કહ્યું કે એક સમયે તળાવ કે તેની નીચે કૂવો હતો, જેના કારણે કદાચ જમીન નીચે ધસી ગઈ છે. નજીકમાં એક રસ્તો હતો જ્યાં જમીન ધસી ગઈ હતી અને તે રસ્તો પણ હવે ખાડામાં ફેરવાઈ ગયો છે. હવે યુવાનો ત્યાં જઈને રીલ્સ બનાવી રહ્યા છે અને જે આજકાલ સોશિયલ મીડિયામાં પણ ખૂબ વાયરલ થઈ રહી છે. વહીવટી તંત્રએ ખાડાની આસપાસ કલમ 144 લગાવી હતી અને જ્યારે જમીન ધસી પડવાને કારણે બનેલા ખાડાને કારણે તેને જોવા માટે લોકોની ભીડ ઉમટી પડી હતી. તે પછી વહીવટી તંત્રએ કલમ 144 લાગુ કરીને કોઈ મોટી અનિચ્છનીય ઘટના ન બને તે સુનિશ્ચિત કરવા તેની આંખો ખોલી અને ત્યાં પોલીસ ડ્યુટી પણ લગાવી હતી, જેથી કોઈ પણ મોટી દુર્ઘટના ન સર્જાય. આ ખાડો કુતૂહલનો વિષય છે, જેનામાં લોકોએ ખાડાનું નામ બિજલીગઢ રાખ્યું છે. નજીકના લોકો કહી રહ્યા છે કે અગાઉ વીજળી પડી હતી અને એક સમયે આ ખાડો બિજલી ગાડા તરીકે પણ જાણીતો હતો. હવે ભૂસ્તર શાસ્ત્રીઓએ તમામ એંગલથી તપાસ કરી રહ્યા છે કે આ 1.5 વીઘા જમીન 100 ફૂટ નીચે કેવી રીતે ગઈ. ગ્રામજનોએ વહીવટી તંત્રને સમયાંતરે ભૂસ્તર શાસ્ત્રીઓની મદદથી જમીનની કાળજી લેવા વિનંતી કરી છે અને દરેક જગ્યાએ પાણી ઓછું થઈ રહ્યું છે ત્યાંથી જનતાને અન્ય સુરક્ષિત વિસ્તારોમાં લઈ જવી જોઈએ અને આનાથી ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના થતી અટકાવી શકાય અને પરિણામે મોટી જાનહાનિ થશે.
જી, આ સાથે એક દુર્ઘટનાની વાત કરવાની છે તો ગેસ ગળતરના લીધે બનાસકાંઠામાં 3 શ્રમિકોના મોત નીપજ્યા છે. કૂવામાં કામ કરતા ગૂંગળામણથી દુર્ઘટના બની હતી. બનાસકાંઠામાં ગેસ ગળતરના લીધે 3 શ્રમિકોના મોત નીપજતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કૂવામાં કામ કરતા 5 શ્રમિકોને ગૂંગળામણ થઈ હતી. ગૂંગળામણ થતાં સારવાર દરમિયાન આને મોત નીપજ્યું હતું. બનાસકાંઠાના પાલનપુર ડીસા હાઈવે પર આવેલ પેપર મિલમાં પેપર પલાળવા માટે કુંડીઓ બનાવી હતી, જે કુંડીઓ છેલ્લા એક સપ્તાહથી બંધ હોવાથી અંદર ગેસ એકઠો થઈ ગયો હતો. મંગળવાર રાત્રે શ્રમિકો કુંડીમાં ઉતર્યા હતા અને ત્યારે કુંડીમાં એકઠા થયેલ ગેસ
એકઠા થયેલા ગેસના કારણે શ્રમિકોને ગૂંગળામણ થવા પામી હતી, જેમાં બેભાન થઈ ગયેલા મજૂરોને બહાર કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. જે બાદ બેભાન થઈ ગયેલા મજૂરોને તાત્કાલિક 108 મારફતે સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન 3 મજૂરોના મોત નીપજ્યા હતા અને ઘટનાની જાણ થતાં જ ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યું હતું.
આ સાથે મળતી માહિતી મુજબ બનાસકાંઠાના પાલનપુર ડીસા હાઈવે પર આવેલ મહેશ્વરી પેપર મિલમાં કુંડી સાફ કરવા ઉતરેલા 5 મજૂરોમાંથી 3 મજૂરોને ગૂંગળામણના કારણે બેભાન થઈ ગયા હતા. મજૂરો બેભાન થઈ ગયાની જાણ મિલના કામદારોને થતાં તેઓ તાત્કાલિક ફાયર ફાઇટર વિભાગને આ બાબતે જાણ કરતા ફાયર ફાઇટરના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી શ્રમિકોને બહાર કાઢી તેઓના તાત્કાલિક 108 મારફતે સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં હાજર તબીબ દ્વારા 3 શ્રમિકોને મૃત જાહેર કરવામાં આવ્યા હતા, જ્યારે અન્ય બે મજૂરોને પણ તાત્કાલિક સારવાર અર્થે ખસેડાયા હતા, તેથી તેઓ સારવાર હેઠળ છે. આ સમગ્ર ઘટનામાં આ સમગ્ર બાબતને લઈને
જી, જે રીતે મારી સહયોગીએ વાત કરી, આ સાથે આગળ વાત કરીએ તો એક તેજીથી પીગળતા હિમાલયના ગ્લેશિયરથી વિશ્વ માટે બની શકે છે ખતરાની ઘંટડી. ઇસરોની વોર્નિંગ સામે આવી છે, જેમાં શેર કરી છે સેટેલાઇટની ઇમેજ. સમુદ્રના વધતા જળસ્તરના ખતરા પર તમે ઘણા રિપોર્ટો વાંચ્યા હશે, પરંતુ શું તમને ખબર છે કે જો સમુદ્રનું જળસ્તર વધતું રહ્યું તો આખી ધરતી સમુદ્રના પાણીમાં ડૂબી જશે? સમુદ્રના વધતા જળસ્તરના ખતરા પર તમે ઘણા રિપોર્ટો વાંચ્યા હશે અને જોયા હશે, પરંતુ શું તમને ખબર છે કે જો સમુદ્રનું જળસ્તર વધતું ગયું તો આખી ધરતી સમુદ્રના પાણીમાં ડૂબી જશે? હવે સવાલ એ છે કે સમુદ્રનું જળસ્તર કેમ વધી રહ્યું છે અને જો એવું જ ચાલતું રહ્યું તો શું થશે? તમે ઘણા વિડીયો એવા જોયા હશે જેમાં મોટા પાયામાં ગ્લેશિયર્સ તૂટીને પડી જાય છે અને ઓગળતા ગ્લેશિયર્સ કોઈ પણ કુદરતી આફતથી વધારે ખતરનાક હોય છે, કારણ કે ભૂકંપ કોઈ ખાસ વિસ્તારમાં આવે છે અને વારંવાર વરસાદ કોઈ ખાસ વિસ્તારને જ પ્રભાવિત કરે છે. તમે વધારે ગરમી પડવાને સહન કરી શકો છો, વધારે ઠંડીને પણ સહન કરી શકો છો, પરંતુ ગ્લેશિયર્સ ઓગળવામાં આ બધા કરતાં વધારે મોટી આફત છે, જેને લઈને ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઇસરોએ એક રિપોર્ટ જાહેર કર્યો છે. ઇસરોનો ચોંકાવનારો રિપોર્ટ તસવીરોની સાથે ઇસરોએ પોતાનો રિપોર્ટ જણાવ્યું છે કે વર્ષે ને વર્ષે કેવી રીતે હિમાલયની ઝીલનો આકાર અને જળસ્તર વધતો રહ્યો છે. રિપોર્ટ અનુસાર વર્ષ 1989માં જે ઝીલનો આકાર લગભગ 36 હેક્ટર હતો, તે ઝીલનો આકાર વર્ષે વધીને વધતા 2008માં 60 હેક્ટર અને વર્ષ 2014માં હિમાલયની આ જ ઝીલ 77.59 હેક્ટર ક્ષેત્રમાં ફેલાઈ ગઈ હતી. પરંતુ વર્ષ 2020માં ઝીલનો આકાર 95 હેક્ટર થઈ ગયો અને પછી વર્ષ 2020માં વર્ષ 1989ના મુકાબલે લગભગ 3 ગણો વધીને 101 હેક્ટર થઈ ગયો હતો. ઇસરોએ પોતાના રિપોર્ટમાં જણાવ્યું કે હિમાલયની 601 ઝીલ, જે બે ગણી વધારે વધી ગઈ છે. 10 ઝીલો એવી છે કે જેનો આકાર 1.5થી 2 ગણા સુધી વધુ વધી ગયો છે, જ્યારે 65 ઝીલનો આકાર 1.5 ગણા સુધી વધી ગયો છે. કોઈ પણ સમયે ફાટી શકે છે આ ઝીલ, જેનામાં હિમાલયના ઝીલના મોટા થવાનું મોટું કારણ ગ્લેશિયરનું ઝડપથી ઓગળવું છે. જો આ રફતારથી જ હિમાલયના ગ્લેશિયર ઓગળતા રહ્યા તો ઝીલનો આકાર એટલો વધી જશે કે કોઈ પણ સમયે ઝીલ ફાટી શકે છે અને કોઈ પણ સમયે મોટું સંકટ આવી શકે છે. ઝડપથી ગ્લેશિયર ઓગળવાનું સૌથી મોટું કારણ ધરતીનું વધતું તાપમાન છે અને નાસાના જણાવ્યા અનુસાર વર્ષ 1880થી અત્યાર સુધી ધરતીનું સરેરાશ તાપમાન 1.1 ડિગ્રી સેલ્સિયસ વધ્યું છે, જે આવતા સમયે 2 દશકમાં 1.5 ડિગ્રી સેલ્સિયસ સુધી વધી શકે છે.
જી, આ સાથે આગળ વાત કરું તો કેન્દ્ર સરકારનો નકલી અધિકારી ઝડપાયો છે. કારમાં લાલ બત્તી અને નકલી નંબર પ્લેટ લગાવીને રોફ જમાવતો હતો. રાજ્યમાં નકલીનો રાફડો ફાટ્યો હોય તેમ નકલી સરકારી કચેરી, નકલી પીએ, નકલી પીએમઓ, નકલી સીએમઓ, નકલી આઈપીએસ, નકલી ડીવાયએસપી, હવે બાદમાં અમદાવાદમાંથી કેન્દ્ર સરકારના હોમ ડિપાર્ટમેન્ટના અધિકારી બની રોફ જમાવનારી ગુજરાત યુનિવર્સિટી પોલીસે ધરપકડ કરી છે. લોકસભાની ચૂંટણીને શહેરમાં વિવિધ જગ્યાએ પોલીસ બંદોબસ્ત અને વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આરોપી સૌરીન પોતાની દિલ્હી પાસિંગ ક્રેટા ગાડી લઈને નીકળ્યો હતો. આ ગાડીમાં પોલીસની સરકારી વાહનોમાં લાગે છે તેવી લાલ અને વાદળી લાઇટ લગાવેલી હતી અને સરકારી ગાડીમાં એમરજન્સી સમય વાગે તેવું હૂટર લગાવ્યું હતું. પોલીસને શંકા જતા કારને રોકવાનો પ્રયાસ કર્યો હતો. જો કે કાર ન રોકતા ગુજરાત યુનિવર્સિટી પોલીસે પીછો કરીને વિજય ચાર રસ્તા નજીક તેને અટકાવી પૂછપરછ કરતા નકલી અધિકારીનો ભાંડો ફૂટી ગયો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી સૌરીન પશ્ચિમ બંગાળના કોલકાતાનો રહેવાસી છે અને સોફ્ટવેર એન્જિનિયર છે. તે પુનામાં આવેલી માઇક્રોસોફ્ટ કંપનીમાં નોકરી કરે છે. સોરીનને સરકારી અધિકારીઓની જેમ લાલ લાલ લાઇટવાળી ગાડીમાં ફરીને રોફ જમાવવાનો ખૂબ જ શોખ હતો અને અગાઉ પણ તે પશ્ચિમ બંગાળમાં આ પ્રકારે લાલ લાઇટવાળી ગાડીમાં નકલી અધિકારી બનીને રોફ જમાવતો હતો અને આ તેના વિરુદ્ધ ગુનો પણ નોંધાયો હતો. અને આ કેસમાં સોરીન પશ્ચિમ બંગાળનું અસલી પાસિંગ બદલીને દિલ્હીનું નકલી પાસિંગ લગાવ્યું હતું. આ ઉપરાંત સરકારી વાહનમાં લાગેલી લાઇટ અને હૂટર લગાવીને રોફ જમાવી રહ્યો હતો. એટલું જ નહીં, કારમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખ્યું હતું અને હાલમાં ગુજરાત યુનિવર્સિટી પોલીસે લાલ લાઇટ અને હૂટર ક્યાંથી લગાવ્યું તેમજ આરોપીઓ નકલી અધિકારી બનીને કોઈ સાથે છેતરપિંડી આચરી છે કે નહીં તે મુદ્દે વધુ તપાસ પૂછપરછ હાથ ધરી છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો એક સમસ્યાની વાત કરવાની છે, જેમાં રાધનપુર પંથકમાં છાસવારે પાણીની સમસ્યાઓ સર્જાય છે. હાલ ધોમધકતો ઉનાળો ચાલી રહ્યો છે ત્યારે રાધનપુરના મહેમદાબાદ ગામે પાણીની કટોકટી સર્જાઈ છે. રાધનપુર તાલુકાના ગામડાઓમાં પીવાનું પાણી પૂરું પાડવા માટે ગુજરાત પાણી પુરવઠા બોર્ડ દ્વારા ગ્રામીણ વિસ્તારોમાં પૂરું પડાય છે અને કરોડો રૂપિયાના ખર્ચે ટાંકીઓ બનાવે છે, તેમજ પાઇપલાઇન મારફતે પાણી પહોંચાડી ઘર સુધી પાણી પહોંચે છે. પરંતુ પાણી પુરવઠા કચેરીના બાબુઓની આળસ તેમજ સુસ્તીના કારણે કેટલીક જગ્યાએ પાઇપલાઇન તૂટી જવા કે લીકેજ થઈ હોય છે અને તેની તપાસ ન થતાં એક બાજુ પાણી વેડફાઈ રહ્યું છે તો બીજી બાજુ ગ્રામજનોને રોજિંદી વપરાશ માટે પાણી માટે અહીં ત્યાં ભટકવું પડે છે અને મહિલાઓનો તો આખો દિવસ પાણીની પાછળ જ વપરાઈ જાય છે. અને એક બાજુ વહીવટી તંત્ર ઘર ઘર પાણી આપવાના વાયદાઓ કરી રહ્યો છે અને રાધનપુર પંથકમાં છાસવારે પાણીની સમસ્યાઓ સર્જાઈ રહી છે, ત્યારે આવા હાલ ભર ઉનાળે પણ ત્યાં રાધનપુરના મહેમદાબાદ ગામે પાણીની કટોકટી સર્જાઈ છે. અહીં ગામના બનાવેલા ટાંકીમાં પાણી છે, પરંતુ ટાંકી દ્વારા પાઇપલાઇન થકી ઘર સુધી પહોંચતું પાણી પાઇપલાઇન તૂટી જતા લોકોના ઘર સુધી પહોંચતું નથી અને ગ્રામજનોએ તલાટી અને પાણી પુરવઠા કચેરીને જાણ કરી છતાં પણ 15 દિવસથી તેઓને પાણી નથી મળ્યું.
જી, આ સાથે આગળ વાત કરું તો સુરતમાં નશામાં વપરાતી આયુર્વેદિક ગોળીઓનો ટેમ્પો ભરીને જથ્થો ઝડપાયો છે. કરિયાણાની દુકાનથી વેચાણ થતું હતું. આયુર્વેદિકના નામે આજકાલ કાંઈ પણ વેચાઈ જતું હોય છે, ત્યારે સુરતમાં આયુર્વેદિક દવાના ઓઠા હેઠળ નશાકારક ગોળીઓનું વેચાણ થતું હોવાનું ખુલ્યું છે. સમગ્ર મામલો ત્યારે ઉજાગર થયો જ્યારે ટેમ્પોની તપાસ કરવામાં આવી હતી અને ટેમ્પોમાં 6.65 લાખથી વધુની મત્તાની નશાકારક ગોળીઓ લઈ જવામાં આવી રહી હતી. કોથળા ભરીને આ ગોળીઓ સાથે એકને ઝડપી લેવામાં આવ્યો છે અને બાતમીના આધારે ટેમ્પોને ઝડપી લેવામાં આવ્યો હતો, જેમાંથી કુલ 66,560 આયુર્વેદિકના નામે વેચાતી નશાકારક ગોળીઓ જપ્ત કરવામાં આવી હતી, જેની કિંમત રૂપિયા 6,65,600 થાય છે. તપાસમાં સામે આવ્યું છે કે આ ગોળીઓ પૈસાની લાલચમાં કરિયાણાની દુકાનો પર આપવામાં આવતી હતી અને જ્યાંથી સમગ્ર વેચાણ કરવામાં આવતું હતું. ઘોડાદરા વિસ્તારમાં આવેલા મંગલ પાંડે હોલની બાજુમાંથી પસાર થતા ટેમ્પોને ઊભો રાખીને તપાસ કરવામાં આવી હતી અને ટેમ્પોમાં તપાસ કરતા તેમાંથી શંકાસ્પદ તરંગ નામની આયુર્વેદિક નશાકારક ગોળીઓ મળી આવી હતી. ટેમ્પોના ડ્રાઈવર ચંદુ લાઠિયાની ધરપકડ કરવામાં આવી હતી અને પૂછપરછમાં સામે આવ્યું છે કે આયુર્વેદ ગોળીઓના ઔષધિથી બને છે અને જેનાથી તેનો નશો થાય છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો અમદાવાદના મણિનગરમાં એએમટીએસ બસે કચડતા ટુ વ્હીલર ચાલકનું મોત નીપજ્યું છે, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.
ahemdabad શહેરમાં એએમટીએસ બસ જીવલેણ બનીને બેફામ દોડી રહી છે, ત્યારે ન તો તેના ડ્રાઈવરો ઉપર લગામ લગાવવામાં આવી રહી છે અને ન તો તેના સંચાલકો દ્વારા કડક નિયમો બનાવવામાં આવી રહ્યા છે. 19 એપ્રિલના શહેરના ભુલાભાઈ પાર્ક ચાર રસ્તા નજીક એએમટી બસે એક આધેડને અડફેટે લીધો હતો. જોકે અકસ્માત સર્જી ડ્રાઈવર બસ પૂરપાટ ઝડપે હંકારીને નાસી ગયો હતો અને ahemdabad શહેરના મણિનગર વિસ્તારમાં આવેલા ભુલાભાઈ પાર્ક ચાર રસ્તા નજીક 52 વર્ષીય નવીન પટેલ પોતાના ટુ વ્હીલર પર રસ્તો ક્રોસ કરી રહ્યા હતા અને આ સમયે ડાબી બાજુથી બેફામ આવતી એએમટીએસ બસે ટુ વ્હીલર ચાલકને કચોડ્યા હતા અને બસના ટાયર ટુ વ્હીલર ચાલક પર ફરી વળતા ઘટના સ્થળ પર જ તેમનું મોત નીપજ્યું હતું. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં 19 એપ્રિલ 2024ના સર્જાયેલા અકસ્માત બાદ એએમટીએસ બસનો ડ્રાઈવર ત્યાંથી બસ લઈને નાસી જાય છે અને જો કે બાદમાં બસના ડ્રાઈવરને પકડી લેવામાં આવ્યો હતો. આ ઘટનાની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે અકસ્માત સર્જનાર બસને એજન્સી અહમ ટ્રાવેલ્સની છે અને એએમટીએસ દ્વારા ગત મહિને નાના મોટા કુલ 27 અકસ્માતો કરવામાં આવ્યા છે, જેમાં 2 લોકોના મોત થયા હતા અને દૈનિક એક અકસ્માત ખાનગી ઓપરેટરો દ્વારા ચલાવવામાં આવતા બસના ડ્રાઈવરો દ્વારા કરવામાં આવી રહ્યા છે અને ખાનગી ઓપરેટરોને ભરોસે મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ ચલાવવામાં આવી રહી છે.
જી, આ સાથે આગળ વાત કરું તો ભાજપ સામેની ક્ષત્રિય સમાજની લડતમાં દલિતો અને મુસ્લિમો હોશભેર જોડાશે. માતાના મઢ ખાતેથી આજે ક્ષત્રિય સમાજ અસ્મિતા લડત પાર્ટ 2નો આગાઝ કરાયો છે, જેને લઈને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અરવિંદભાઈ. હેલો.
હેલો.
જી અરવિંદભાઈ, તો માતાના મઢ ખાતેથી જે આજે ક્ષત્રિય સમાજ અસ્મિતા લડત પાર્ટ 2નો આગાઝ કરાયો છે, ત્યારે શું છે સમગ્ર વિગત?
આજે અમે માતાના અસ્મિતાની જે લડાઈ છે તે અત્યારે ભારતીય જનતા પાર્ટી અને આ સરકાર સામે અમારી લડાઈ ચાલુ છે, ત્યારે અમે અમારો ધર્મરથ કાઢ્યો છે. આ ધર્મરથ કચ્છના દસે તાલુકામાં 6 દિવસ સુધી ફરવાનો છે અને અમે અમારા ગામો ગામ જઈ અને લોકોને જાગૃત કરવાના છીએ કે આ વખતે આપણે ભારતીય જનતા પાર્ટીને જાકારો આપવાનો છે અને સામે જે સબળ ઉમેદવાર છે એને મતદાન કરવાનું છે અને સાથે અન્ય સમાજો પણ આ લડતમાં અમારી સાથે જોઈન્ટ થઈ છે. જી બેન.
જી.
જી, ધન્યવાદ.
આ સાથે આગળ વાત કરીએ તો એક ચોંકાવનારા સમાચારની વાત કરવાની છે, જેમાં સુરતના 7 વર્ષના બાળક પર કિશોરનું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય સામે આવ્યું છે, જેમાં ઠપકો આપવા ગયેલા પિતાને માર મારવામાં આવ્યો છે. સુરતમાં માસૂમ બાળકો સાથેના અત્યાચારો ઓછા થવાનું નામ જ નથી લઈ રહ્યા, ત્યારે નાના વરાછા વિસ્તારમાં ઘર પાસે રમતા 7 વર્ષના બાળક પર કિશોરે બદકામ કર્યું હતું. કિશોરે બાળકને ઘર નજીક આવેલી ખુલ્લી અવાવરું જગ્યાએ લઈ જઈ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું અને બાદમાં બનાવ અંગે કોઈને જાણ કરી તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી ભોગ બનનાર કિશોરના પરિવારજનોએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે કિશોર સામે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્યનો ગુનો નોંધી તપાસ આદરી છે.
બાળકનું અપહરણ કરવામાં આવ્યું હતું અને એનામાં નાના વરાછા વિસ્તારમાં રહેતા 15 વર્ષના કિશોરે ગત 21મીના રવિવારે મોડી સાંજે 7એક વાગે તેને ઘરની પાસે રમતા 7 વર્ષ 10 માસના બાળક ઉપર દાનત બગડી હતી. બાળકનું અપહરણ કર્યું હતું અને બાદમાં તેના મહોલ્લાની સામેના ભાગમાં જે ખુલ્લી જગ્યા, જે અવાવરું જગ્યાઓ છે ત્યાં લઈ ગયો અને જ્યાં બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું. બાળકે તેના ઘરે જાણ કરતા તેના પિતા કિશોરને ઠપકો આપવા માટે ગયા હતા અને તે વખતે કિશોરે ઉશ્કેરાઈને બાળકના પિતાને માર માર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બનાવ અંગે પોલીસે બાળકના પિતાની ફરિયાદને આધારે 15 વર્ષના કિશોર સામે ગુનો દાખલ કરી અટક કરીને આગળની તપાસ હાથ ધરી છે.
જી, આ સાથે આગળ વાત કરું તો કર્ણાટક સરકારનો મોટો નિર્ણય લેવાયો છે. તમામ મુસ્લિમોને ઓબીસીમાં સામેલ કરવામાં આવ્યા છે અને તેનાથી નોકરીમાં પણ અનામત મળશે. કર્ણાટક સરકારે અનામતનો લાભ આપવા માટે મુસ્લિમોને ઓબીસીમાં સામેલ કર્યા છે. આ મામલે માહિતી રાષ્ટ્રીય પછાત આયોગે પ્રેસ કોન્ફરન્સ દ્વારા આપી હતી. એનસીબીએ બુધવારે 24 એપ્રિલના કર્ણાટક સરકારના આંકડાઓનો હવાલો આપતા પુષ્ટિ કરી હતી. ન્યૂઝ એજન્સીના અનુસાર રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગે કહ્યું છે કે કર્ણાટક સરકારના આંકડા અનુસાર કર્ણાટકના મુસ્લિમોની તમામ જાતિઓ અને સમુદાયને રાજ્ય સરકાર હેઠળ રોજગાર અને શૈક્ષણિક સંસ્થાનો અનામત માટે એબીસીની યાદી સામેલમાં કરાયા છે. શ્રેણી 2Bના હેઠળ કર્ણાટક રાજ્યના તમામ મુસ્લિમોને ઓબીસીમાં માનવામાં આવ્યા છે અને શ્રેણી 1માં 17 મુસ્લિમ સમુદાયને ઓબીસી માનવામાં આવ્યા છે, જ્યારે શ્રેણી 2Aમાં 19 મુસ્લિમ સમુદાયને ઓબીસી માનવામાં આવ્યા છે. એનસીબીના અધ્યક્ષ હંસરાજ ગંગારામ આહિરના અનુસાર કર્ણાટક સરકારના નિયંત્રણમાં આવતી નોકરીઓ અને શિક્ષણ સંસ્થાઓમાં પ્રવેશમાં અનામત માટે કર્ણાટકના તમામ મુસ્લિમોને ઓબીસીની રાજ્ય યાદીમાં સામેલ કરાયા છે. કર્ણાટક સરકારના પછાત વર્ગ કલ્યાણ વિભાગે રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગને લેખિત રીતે જાણ કરી છે કે મુસ્લિમ અને ઈસાઈ જેવા સમુદાય ન તો જાતિ છે અને ન તો ધર્મ. કર્ણાટક રાજ્યમાં મુસ્લિમ વસ્તી 12.92% છે અને કર્ણાટકમાં મુસ્લિમોને ધાર્મિક અલ્પસંખ્યક માનવામાં આવે છે. વર્ષ 2011ની વસ્તી ગણતરી અનુસાર કર્ણાટક રાજ્યમાં મુસ્લિમની જનસંખ્યા 12.32% છે. આ મુસ્લિમ સમુદાયને કેટેગરી 1માં ઓબીસી માનવામાં આવ્યા છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો સુપ્રીમ કોર્ટના ઈવીએમ અને વીવીપીએટીને લઈને ચૂંટણી પંચને અનેક સવાલો ઊભા થયા છે, જેમાં સુપ્રીમ કોર્ટે વોટર વેરીફાયેબલ પોર્ટલ ઓડિટ ટ્રેલને જે વીવીપીએટી સાથે ઈવીએમ દ્વારા પડેલા મતો સાથે 100% વેરિફિકેશનની માંગ કરતી વિવિધ અરજીઓ પર પોતાનો ચુકાદો આપવા જઈ રહી છે. સુપ્રીમ કોર્ટે આ કેસમાં ચૂંટણી પંચ પાસેથી થોડી વધુ સ્પષ્ટતા માંગી છે અને ચૂંટણી પંચના અધિકારીને બપોરે 2 વાગ્યા સુધીમાં જવાબ આપવાનું કહ્યું હતું. એડવોકેટ પ્રશાંત ભૂષણ અને કપિલ સિબ્બલને કોર્ટમાં હાજર થયા હતા અને સુપ્રીમ કોર્ટે આ સમગ્ર પંચને કેટલાક સવાલો કર્યા હતા. આ કેસમાં જજ સંજીવ ખન્નાએ ચૂંટણી પંચને સવાલો કરતા પૂછ્યું હતું કે માઇક્રો કંટ્રોલર કંટ્રોલ યુનિટ હોય છે, જે પછી વીવીપીએટીમાં અને માઇક્રો કંટ્રોલર વન ટાઈમ પ્રોગ્રામેબલ એટલે કે એક વખત જ પ્રોગ્રામ કરી શકાય કે ફરીથી પણ પ્રોગ્રામ કરી શકાય છે? તમારી પાસે કેટલા સિમ્બોલ લોડિંગ યુનિટ છે જેનામાં તમે ડેટાને 30 દિવસ સુધી સુરક્ષિત રાખો છો કે 45 દિવસ? અને તમામ ઈવીએમના ત્રણેય યુનિટની સીલિંગ એકસાથે કરવામાં આવે છે કે પછી કંટ્રોલ યુનિટ અને વીવીપીએટીને અલગ રાખવામાં આવે છે? જી, જે રીતે આ સમગ્ર વાત કરવામાં આવી હતી તેનો ખુલાસો પણ માંગવામાં આવ્યો છે.
જી, આ સાથે આગળ વાત કરું તો નિલેશ કુંભાણી વેચાઈ ગયા છે પણ મતદારો નહીં. સુરતના વરાછા પોલીસમાં પૂર્વ કોર્પોરેટર ફરિયાદ નોંધાવવા પહોંચ્યા છે. સુરત લોકસભા બેઠક બિનહરીફ જાહેર થઈ છે ત્યારે આ સમગ્ર નાટકીય ઘટનાક્રમમાં કોંગ્રેસના ઉમેદવાર જવાબદાર હોવાનું સામે આવી રહ્યું છે. નિલેશ કુંભાણીના ટેકેદારોએ ફોર્મમાં સહી ખોટી હોવાનું જાહેર કર્યું હતું, જેથી નિલેશ કુંભાણીએ સગા સંબંધીઓ સાથે મળીને સમગ્ર ખેલ પાડ્યો હોવાનું રાવ સાથે પૂર્વ કોર્પોરેટર વરાછા પોલીસમાં ફરિયાદ આપવા પહોંચ્યા હતા. નિલેશ કુંભાણી વેચાઈ ગયા હોવાની રાવ કરતા કાયદેસરની ફરિયાદ નોંધાવવાની માંગ સાથે પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયા પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં તેમણે નિલેશ કુંભાણીની કરતૂતથી જનતા સાથે દ્રોહ થયો હોવાનો ગુનો નોંધાવી માંગ કરી હતી. આપના નેતા અને પૂર્વ કોંગી કોર્પોરેટર એવા દિનેશ કાછડિયા ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા, જ્યાં તેમને પોલીસે ઇલેક્શન કમિશનમાં ફરિયાદ દાખલ કરવા કહ્યું હતું. દિનેશ કાછડિયાએ કહ્યું હતું કે મતનો અધિકાર સામાન્ય લોકોનો છીનવાઈ ગયો છે. નિલેશ કુંભાણી અને તેમના ટેકેદારો વેચાઈ ગયા છે. ભાજપ પાસે બહુ બધા રૂપિયા છે અને ઇલેક્ટોરલ બોન્ડના નામે કરોડો રૂપિયા ઉઘરાવ્યા છે, જેથી મતનો અધિકાર શહેરીજનોનો છીનવનાર સામે ફરિયાદ દાખલ કરવા માંગ કરી હતી, પરંતુ પોલીસે નથી લીધી અને કોર્ટમાં જવાની પણ અમારી તૈયારી છે તેમ કછડાઈએ વધુમાં જણાવ્યું હતું.
જી, આ સાથે આગળ વાત કરીએ તો હિન્દુ નામ ધારણ કરી વિધવા સાથે કર્યું ગંદુ કામ, નામચીને નીકળ્યો દુષ્કર્મ. રાજકોટમાં હિન્દુના નામે વિધવા સાથે દુષ્કર્મ આચરનાર મુસ્લિમ યુવક આરોપી યાસીન ઉર્ફે ભૂરા કેડાની પોલીસે ધરપકડ કરી છે. વર્તમાનમાં જુદી જુદી ઓળખ આપી ગુનાહિત પ્રવૃત્તિઓ કરનાર આરોપીઓની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે રાજકોટમાં હિન્દુના નામે વિધવા સાથે દુષ્કર્મ આચરનાર મુસ્લિમ યુવકની ધરપકડ કરાઈ છે. ક્રાઇમ બ્રાન્ચે 36 વર્ષીય કુખ્યાત આરોપી યાસીન ઉર્ફે ભૂરા કેડાની ધરપકડ કરી છે, જેમાં આરોપીએ મહિલા સાથે સંબંધ રાખી લગ્નની લાલચ આપી 8 વર્ષ દુષ્કર્મ આચર્યું હતું. પીડિત મહિલા આરોપી સાથેના સંબંધ બાદ 3 સંતાનની માતા બની હતી અને મહિલાને યાસીનના નામની જાણ થતાં મહિલાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે બાદ પોલીસે આરોપી યાસીન ઉર્ફે ભૂરા કેડાની ધરપકડ કરી છે. અને રાજકોટ ડીસીપી પાર્થરાજસિંહ ગોહિલના જણાવ્યા મુજબ 34 વર્ષીય મહિલા દ્વારા મહિલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને પોતે ટિફિન સર્વિસ તેમજ કપડાં વેચવાના વ્યવસાય સાથે સંકળાયેલી છે અને આશરે 14 વર્ષ પૂર્વે તેના પતિએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. ત્યારબાદ તેમના સંપર્ક યાસીન ઉર્ફે ભૂરા સાથે થયો હતો અને સંપર્ક થતા બંને વચ્ચે ફોનના માધ્યમથી વાતચીત થતી હતી. તેમજ યાસીન ઉર્ફે ભૂરો આવનાર જે મળવા આવતો હતો અને ભૂરાએ પોતાની ઓળખાણ રાહુલ પ્રજાપતિ હોવાની આપી હતી. આ સાથે જ પોતાના છૂટાછેડા થઈ ગયા છે તેમ કહીને પોતાના માતા પિતા અને ભાઈ બહેનને પણ મળાવ્યા હતા. હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે.